પોરબંદર ચોપાટી પાર્ટી પ્લોટ ખાતે ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ પ્રારંભ કરવામાં આવ્યો છે, જેની પોથી યાત્રામાં મોટી સંખ્યામાં અગ્રણીઓ અને શહેરીજનો જોડાયા હતા. પોરબંદરના ભાગ્યવિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોપાટી પાર્ટી પ્લોટ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તારીખ 1/12 સુધી બપોરે 2 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ભાગવત કથા યોજાશે. આ દિવ્ય કથામાં સંત રમેશભાઈ ઓઝાના કૃપાપાત્ર શિષ્ય શ્યામભાઈ ઠાકર પોતાની આગવી શૈલીમાં સંગીતની સુરાવલીએ સાથે સૌ ભક્તજનોને શ્રીમદ ભાગવત કથાનું રસાળ શૈલીમાં રસપાન કરાવશે. સવારે ટ્રસ્ટના કાર્યાલયથી કળશધારી બહેનો સાથેની પોથીયાત્રા અબીલ ગુલાલની છોડો અને પુષ્પોની વર્ષા સાથે નીકળી હતી, જે શહેરના રાજમાર્ગો પર ફરી ચોપાટી કથા સ્થળ ખાતે પૂર્ણ થઈ હતી. યાત્રાનું ઠેર ઠેર વિવિધ સમાજના અગ્રણીઓ, સંસ્થાઓના હોદ્દેદારોએ સ્વાગત કર્યું હતું. ડીજે અને બેન્ડવાજા સાથેની પોથી યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ભક્તિગીતો પર રાસની રમઝટ બોલી હતી. કેસરી ધ્વજ સાથેની આ પોથી યાત્રામાં મણિયારો રાસ પણ રજૂ થયો હતો. પોથી યાત્રામાં ભાગવત કથાકાર શ્યામભાઈ ઠાકર બગીમાં બિરાજમાન થયા હતા, તેમનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સપ્તાહ દરમિયાન અનેક સંતો મહંતો પણ આશીર્વચન પાઠવવા ખાસ ઉપસ્થિત રહેશે. ઉપરાંત વિવિધ ધારાસભ્યો, સાંસદો સહિત અનેક મહાનુભાવો પણ કથા શ્રવણનો લાભ લેશે. કથા દરમિયાન તારીખ 27એ નૃસિંહ જન્મોત્સવ ઉજવવામાં આવશે. તારીખ 28એ વામન જન્મોત્સવ, શ્રીરામ જન્મોત્સવ અને શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. ત્યારબાદ તારીખ 29ના ગોવર્ધન પૂજા કરવામાં આવશે. તારીખ 30ના રોજ રૂકમણી વિવાહ યોજાશે તથા સાંજે 6 કલાકે બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. તારીખ 1/12 સવારે 9:30થી 12:30 કથાને વિરામ અને આજ સાથે સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 30 સુધી દરરોજ કથા શ્રવણ બાદ તમામ શ્રોતાઓ માટે પ્રસાદી રૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. દૂર દૂરના વિસ્તારમાં રહેતા ભક્તો પણ ભાગવત સપ્તાહનું શ્રવણ કરવા આવી શકે તે માટે સિટી બસની સેવા પણ વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી છે.
બપોરે 1થી 3:30 દરમિયાન અને રાત્રે 9થી 12 દરમિયાન શહેરના દૂર દૂરના અલગ અલગ રૂટ પરથી કથા સ્થળે આવવા અને જવા સિટી બસ ઉપલબ્ધ થશે, જેમાં ઓડદર ગામેથી પણ ભક્તો આવી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ભાગવત સપ્તાહની સાથે દરરોજ રાત્રે લોક ડાયરા સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કીર્તિદાન ગઢવી, ધવલકુમાર, રાજ ગઢવી, રાજભા ગઢવી, મયુરભાઈ દવે, અપેક્ષાબેન પંડ્યા, રેખાબેન વાળા, ડોક્ટર નિર્મલદાન ગઢવી, હકાભાઈ ગઢવી, દિગુભા ચુડાસમા, જીતુભાઈ દ્વારકાવાળા, દેવરાજ ગઢવી તથા જયરાજ ખુમાણ રંગ જમાવશે. ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં સુંદર કામગીરી કરનાર લોકોનું ખાસ સન્માન કરવાનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 26ના રોજ કથા વાંચન બાદ બ્રહ્મ સમાજના અગ્રણીઓ અને કર્મકાંડી બ્રાહ્મણોનું સન્માન કરવામાં આવશે. તારીખ 27ના કથા વાંચન બાદ પોલીસ અધિકારીઓ તથા પત્રકાર મિત્રોનું સન્માન કરવામાં આવશે. તારીખ 28ના કથા વાંચન બાદ દરેક સમાજના પ્રમુખોનું સન્માન કરવામાં આવશે. તારીખ 29 કથા વાંચન બાદ સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.